Rajkot થી સામે આવી રહ્યા છે ને લોકમેળાને લઈને આ સમાચાર છે. સૌરાષ્ટ્રનો જે સૌથી પ્રખ્યાત લોકમેળો યોજાય છે તેમાં વિઘ્ન જોવા મળી રહ્યું છે. હાઈકોર્ટમાં આજે વધુ સુનાવણી પણ હાથ ધરાશે, કારણ કે રાઇડ્સના એકત્રીસ પ્લોટ ખરીદનારા દ્વારા SOP મામલે પિટિશન કરાઈ છે. ઉચ્ચ અધિકારીઓ પણ લોકમેળાના સ્થળે દોડી આવ્યા હતા, ત્યારે પોલીસ બંદોબસ્તની સાથે આ મેળાની રાઇડ્સ ઊભી કરવાની કામગીરીને બંધ કરવામાં આવી. આગામી તારીખ ચોવીસથી અઠ્યાવીસ આ મેળો યોજાવા જઈ રહ્યો છે, પરંતુ મેળામાં રાઇડ્સને ચાલુ કરવાનો વિવાદ હજુ પણ નથી શમી રહ્યો. એટલે કે ચોવીસથી તો આ મેળાની શરૂઆત થવાની છે અને આજે ત્રેવીસ તારીખ તો થઈ ચૂકી છે, છતાં પણ મેળામાં વિઘ્ન જોવા મળી રહ્યું છે. ઉચ્ચ અધિકારીઓ પણ લોકમેળાના સ્થળે દોડી ગયા હતા અને જે રાઇડ્સ ગોઠવવાની હતી તેને લઈને ઘણો જ વિવાદ જોવા મળી રહ્યો છે. અમુક જે માલિકો છે ખાનગી મેળાના, તેમણે પોલીસ પાસેથી મંજૂરી માંગી છે, અમુકે ફાયર વિભાગ પાસેથી મંજૂરી માંગી છે અને કોઈને પણ મંજૂરી નથી આપવામાં આવી કે ફાયર વિભાગ દ્વારા એનઓસી પણ નથી આપવામાં આવી. છતાં પણ જ્યારે હવે મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે તો કઈ રીતે આ મેળાનું આયોજન થશે, Rajkot વાસીઓને આ વખતે રાઇડ્સમાં બેસવા મળશે કે નહીં, તે તમામ અંગે ચર્ચાઓ હાલ ચાલી રહી છે, કારણ કે હાઈકોર્ટમાં આજે વધુ સુનાવણી પણ હાથ ધરાશે.
લોકમેળાને લઈ અવઢવો ખતમ થવાનું જ નામ નથી લઈ રહી. એક બાદ એક વિઘ્ન છે તે Rajkotના આ લોકમેળામાં છે તે આવી રહ્યા છે. મહત્વનું છે કે રાઇડ સંચાલકો છે તેમના દ્વારા હાઈકોર્ટની અંદર ગઈકાલે પિટિશન દાખલ કરવામાં આવતા હાલ આ તમામ કામગીરી છે તે અટકાવી દેવામાં આવી છે. મહત્વનું છે કે જે રીતના કલેક્ટર તંત્ર દ્વારા SOP કડક બનાવવામાં આવી, આ કડક એસઓપીને લઈ અને જે છે તે ક્યાંક ને ક્યાંક પહેલા દિવસથી જ રાઇડ સંચાલકોમાં અને મેળાના આયોજકોમાં એક અવઢવ છે તે જોવા મળતી હતી. ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો સોઇલ ટેસ્ટ અને ખાસ કરીને જે રીતના સ્ટ્રક્ચર ઊભું કરવાની હોય તો સિમેન્ટના જે ફાઉન્ડેશન ભરી અને આખું સ્ટ્રક્ચર ઊભું કરવાની કડક SOP છે તે જાહેર કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સમય ઓછો રહેતા હાલ મેળાના આયોજકો દ્વારા લાકડાના જે કહી શકાય કે કટકા મૂકી અને આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, જે બાદ વિખવાદ સર્જાતા હાલ તમામ જે મેળાના આયોજકો છે તે હાઈકોર્ટના શરણે ગયા છે. હાઈકોર્ટમાં ગઈકાલે પિટિશન દાખલ કરવામાં આવી છે અને જે પિટિશનની સુનાવણી ગઈકાલે યોજાઈ હતી ને વધુ સુનાવણી જ્યારે આજે યોજાવા જઈ રહી છે, ત્યારે આજે જ્યાં સુધી સુનાવણી ના પતે ત્યાં સુધી તમામ કામગીરી છે તે મેળાની અટકાવી દેવાનો હુકમ છે તે કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો, જેને પગલે ગઈ ગઈકાલે મોડી રાત્રે જ Rajkot કલેક્ટર તંત્ર અને પોલીસ તંત્રનો કાફલો છે તે મેળા ખાતે પહોંચ્યો હતો અને તમામ કામગીરી અટકાવી દેવામાં આવી હતી. મહત્વનું છે કે મેળા આડા હવે ગણતરીના કલાકો બાકી છે, અત્યારે આ તમામ કામગીરી અટવાતા ક્યાંક ને ક્યાંક આ વખતનો મેળામાં ફરી એક વખત વિઘ્ન આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે રીતના વિવાદની વાત કરવામાં આવે તો જ્યારથી મેળાની જાહેરાત થઈ ત્યારથી જ ક્યાંક ને ક્યાંક જમીન ને અને કહી શકાય કડક એસઓપીને લઈ અને વિવાદો છે તે ચાલતા આવ્યા હતા, કારણ કે જે રીતના કડક રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની, આ ઘટના બાદથી કલેક્ટર તંત્ર દ્વારા કડક એસઓપી જાહેર કરવામાં આવી હતી અને આ કડક એસઓપીનું અમલવારી ચુસ્તપણે કરાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક કલેક્ટર છે તે મક્કમ હોય તે પ્રકારની સ્થિતિ હતી. કોઈ પણ પ્રકારની બાંધછોડ છે તે ચલાવવા માટે કલેક્ટર તંત્ર તૈયાર ના હતું. ત્યારે જે રીતના હરાજી ત્રણ વખત મોકૂફ રહી હતી, કારણ કે જે રીતના એસઓપીની અમલવારીને લઈ અને જે આયોજકોમાં એક કહી શકાય કે વિડંબના હતી, તેને પગલે છે તે ત્રણ વખત જેટલી હરાજી પણ પ્લોટોની હરાજી પણ મોકૂફ રહી હતી અને તે ચોથી વખત હરાજી થતા હવે કામગીરી શરૂ થઈ હતી, પરંતુ કામગીરી શરૂ થતા તેમાં પણ જમીનને લઈ વિખવાદ સામે આવ્યો છે. જે રીતના મેળાના આયોજકો છે તેમનો હાઈકોર્ટની અંદર જે સ્ટે લેવામાં આવ્યો છે, જે પિટિશન આપવામાં આવી છે, તેમાં એમણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે, આ રેસકોર્સ ગ્રાઉન્ડની જગ્યા છે તે પથરાળ જગ્યા છે, જેને કારણે છે તે અહીં સોઇલ ટેસ્ટ કરાવ્યા બાદ અહીં કોઈ પણ પ્રકારના મજબૂત ફાઉન્ડેશનની જરૂર નથી, પરંતુ જે રીતના જગ્યા છે આ જગ્યા કહી શકાય કે મજબૂત છે એટલે લાકડાના ટેકા મૂકી અને પણ આ સ્ટ્રક્ચર ઊભું કરી શકાય છે. સાથે સાથે એટલો સમય પણ હવે આયોજકો પાસે ના હોવાથી હાલ કોર્ટની અંદર પિટિશન, હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવામાં આવી છે અને તેના પિટિશનના સુનાવણી છે તે આજે બપોર બાદ છે તે યોજાવા જઈ રહી છે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના લોકોનું હાલ આ રાજકોટના રંગીલા રાજકોટના આ મેળા ઉપર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ મેળાને લઈ અનેક અવઢવો છે તે સામે આવી રહી છે. ત્યારે હવે સુનાવણી બાદ શું નિર્ણય આવે છે તેના ઉપર સૌનું હાલ ધ્યાન જોવા મળી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Gujarat News, Rajkot.
તો જેવું અમારા સંવાદદાતાએ પણ જણાવ્યું કે સૌરાષ્ટ્ર પ્રખ્યાત લોકમેળાને લઈને ઘણી બધી અવઢવો સામે આવી રહી છે અને આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે બપોર બાદ અને ત્યારબાદ નિર્ણય આવશે અને તેના ઉપર સૌ કોઈની નજર રહેલી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો દારૂબંધીના ફરી એક